તો ત્રણ બેટરી આવે છે આમાં. તો એક અહીંયા પણ બેટરી આપી દીધી છે. તો પાંત્રીસ ટનની કેપેસિટી છે આની. મિત્રો, મહેન્દ્રાની ઇલેક્ટ્રિક કાર જોવા મળી આપણને. કરીએ તો એક ફેરે ચાર્જિંગ કરીએ એટલે સાતસો હવા સાતસો કિલોમીટર હાલે આ. જો, પણ નેવી બ્લુ કલરમાં આ રીતની દેખાય છે. તો આ રેડ કલરમાં આ રીતની કાર દેખાય છે. હલો મિત્રો, આપણે આવી ગયા છે ભારત મોબિલિટી બે હજાર પચીસમાં. તો મિત્રો, ડમ્ફર તો ઘણા બધા આપણે જોયા આઈસરના, પણ આ આઈસરનું એક ઇલેક્ટ્રિક ડમ્ફર આપણે જોયું. જોવો, આ રીતની બેટરી આવે છે. તો મિત્રો, બેટરી ચાર્જિંગની વાત કરીએ તો એક થી બે કલાક ચાર્જિંગ કરીએ એટલે આ સાઠ કલાક હાલે છે. મિત્રો, આ ડમ્ફરને વજન ઉપાડવાની વાત કરીએ તો તો પાંત્રીસ ટનની કેપેસિટી છે આની. તો આ રીતનું કંઈક આઈસરનું ડમ્ફર છે. તો હાલો આપણે જોઈએ. તો જોવો મિત્રો, આ ડમ્ફરની આ રીતની કંઈક ઊંચાઈ છે, કેમ કે જોવામાં આપણને કંઈક અલગ જ લાગે. તો જોવો મિત્રો, આ રીતનું ડમ્ફર છે અને મિત્રો, આગળથી કંઈક આ રીતનું લુક આવે આનું. તો મિત્રો, આના મોડલની વાત કરીએ તો આઈસર પ્રો સી પાંત્રીસ એક્સ એમ આ આનું મોડલ છે. અને મિત્રો જોવો, કેબિન પણ એકદમ જોરદાર છે. તો જોવો મિત્રો, આ છે સ્ટેપ અને મિત્રો, આ છે ટાયર. તો ટાયર પણ એકદમ જોરદાર છે. તો જોવો મિત્રો, પાછળથી કંઈક આ રીતનું લુક આવે છે આનું, કેમ કે આઈસરનું ડમ્ફર મિત્રો એકદમ જોરદાર લાગ્યું આપણને. અને મિત્રો, આના પ્રાઇઝની વાત કરીએ તો બે કરોડ રૂપિયા આની પ્રાઇઝ છે. તો મિત્રો, હજી માર્કેટમાં તો આ એક વરસદી પછી આવવાનું છે. તો મિત્રો, આપણે બેટરીની વાત કરીએ તો ત્રણ બેટરી આવે છે આમાં. તો એક અહીંયા પણ બેટરી આપી દીધી છે અને આ રીતે બે સાઈડમાં એક એક બેટરી છે અને એક વસારે બેટરી છે અને એક ઓલી બાજુ બેટરી છે. તો જુઓ મિત્રો, આ રીતની સુવિધા ત્રણ બેટરી આપેલી છે આમાં. મિત્રો, અહીંથી બેટરી ચાર્જના યુનિટ આપેલા છે. તો મિત્રો, મહેન્દ્રાની ઇલેક્ટ્રિક કાર જોવા મળી આપણને. તો મિત્રો, હવે આના મોડલ નંબરની વાત કરીએ તો Mahindra X E V nine E. તો જુઓ મિત્રો, આના મોડલ નંબર છે અને આ રીતનું કંઈક આનું લુક આવે છે આગળથી. તો મિત્રો, એકદમ જોરદાર મહેન્દ્રાની કાર છે આ. તો જુઓ મિત્રો, સાઈડમાંથી પણ એકદમ જોરદાર લાગે છે. અને મિત્રો, આ રહ્યા મેગવ્હીલ જુઓ, આ રીતના મેગવ્હીલ આવે છે. મિત્રો, પાછળથી કંઈક આ રીતનું લુક આવે આનું. જુઓ, આ રીતનું ઇન્ડિકેટર ને એકદમ જોરદાર આવે બધું અને ઉપરથી પણ એકદમ જોરદાર લાગે આ ગાડી. જુઓ મિત્રો, આ રીતની આ કાર લાગે છે. અને અંદરની વાત કરીએ તો કંઈ ઘટે જ નહીં મિત્રો, કેમ કે અંદરનું ડેકોરેશન પણ એકદમ જોરદાર છે. જુઓ તો મિત્રો, આવનારા થોડાક મહિનામાં આ પણ લોન્ચ થઈ જાય. તો મિત્રો, ચાર્જિંગની વાત કરીએ તો એક ફેરે ચાર્જિંગ કરીએ એટલે સાતસો હવા સાતસો કિલોમીટર હાલે આ. જુઓ, તો જુઓ મિત્રો, અંદરની આ રીતની સિસ્ટમ છે બધી આની. ડિસ્પ્લે પણ એકદમ જોરદાર આપી દીધી છે, એકદમ મોટી. પણ જુઓ મિત્રો, આ સેમ કાર જ છે પણ નેવી બ્લુ કલરમાં આ રીતની દેખાય છે. તો આ રેડ કલરમાં આ રીતની કાર દેખાય છે. જો, કેમ કે અલગ અલગ ત્રણ કલર અહીંયા રાખેલા છે. તો મિત્રો, આપણને હુન્ડાઈની ગાડી એકદમ જોરદાર જોવા મળી.
તો આ ગાડીનું નામ છે સ્ટારિયા અને લુક પણ એકદમ જોરદાર, એકદમ લક્ઝરિયન ગાડી છે અને આમ જોતા લાગે કે ભાઈ બહુ મોટી ગાડી છે. અને મિત્રો, સાત જણા અને નવ જણાની કેપેસિટીમાં આવે છે. અને મિત્રો, આ પેટ્રોલ આવે. તો આપણે ઇન્ડિયામાં તો હજી નથી આવી, કેદી આવે એનું કાંઈ નક્કી નહીં. તો જુઓ મિત્રો, પાછળથી કંઈક આ રીતનું લુક આવે આનું. તો અને દરવાજા પણ સાઈડમાં ખુલે, જુઓ. અને મિત્રો, અંદરના લુકની વાત કરીએ તો કાંઈ ઘટે જ નહીં. સીટ અહીંયા આવે છે, બે અહીંયા આવે છે અને એક આગળ આવે. અને મિત્રો, ડિસ્પ્લે બે આવે છે આમાં, એક ડ્રાઈવર પાસે આવે છે. બધું આમાં ડિજિટલ જ આવે છે, જુઓ. તો સાઈડમાંથી આ રીતની લાગે છે અને મેગવ્હીલ જોતા પણ કંઈક અલગ જ લાગે, જોવો, કેમ કે આ ગાડીનું લુક જ એકદમ જોરદાર આવે છે. તો આગળથી મિત્રો, કંઈક આ રીતનું લુક છે ગાડીનું, જોવો.
મિત્રો, તો આ વિડીયોને પૂરો કરીએ. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો ભાઈ તો.